મોરે મોરો આવવાની વાત કરતા ડાયરા કલાકાર devayat khavad ફરી એકવાર વિવાદમાં આવ્યા છે અને સાચે જ મોરે મોરો આવી ગયા છે. devayat khavad અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે બબાલ કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં ફોર્ચ્યુનર કાર અને કિયા કાર સામસામે અથડાયાના સમાચાર સામે આવી રહ્યા છે. ફોર્ચ્યુનર કારમાં devayat khavad અને તેના માણસો હોવાનું સામેથી જાણવા મળી રહ્યું છે. તો અકસ્માતમાં કિયા કારને નુકસાન થયું છે, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવી છે. ઘાયલ થયેલ વ્યક્તિનું નામ અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ રામચંદ્ર ચૌહાણ છે. devayat khavad અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ફોર્ચ્યુનર કારે કિયાને ટક્કર મારતા રોડની બાજુમાં ઉતરી ગઈ હતી. ત્યારબાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર માર્યાના પણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ધ્રુવરાજસિંહ પગમાં ઈજા થતા સારવાર માટે આગળ રિફર કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે સનાથલ ખાતે ગત વીસ ફેબ્રુઆરીએ એક ડાયરામાં devayat khavad હાજર નહીં રહેતા તેની કાર પર હુમલો થયો હતો. આ મામલામાં પોલીસે ભગવતસિંહ ચૌહાણ સહિતના ચાર લોકો વિરુદ્ધ ધાડની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને બીજી બાજુ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ devayat khavad વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી હતી. આ સમગ્ર મામલે વાત કરીએ અમારા સહયોગી રોનક મજીઠિયા સાથે. રોનક, આખરે શું આખો મામલો હતો અને કોઈ બદલા અંતર્ગત આ બબાલ થઈ છે કે કેમ, શું છે સમગ્ર વિગત?
જી નીલમબેન, સમાચાર તો એવા જ મળી રહ્યા છે કે devayat khavad ફરી એકવાર મોરે મોરો આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર ઘટના છે તે તાલાળા ગીરના ચિત્રોડ ગામે બની છે, જેમાં આ પહેલા તમને જણાવી દઈએ કે જે અમદાવાદના સનાથલ ખાતે જે ડાયરાની બબાલ થઈ હતી ને જેમાં જે આયોજક હતા ભગવતસિંહ ચૌહાણ, તેનો ભત્રીજો છે તે ગીરમાં ફરવા આવ્યો હતો. ચિત્રોડ ગીર ખાતે ક્યાંક ફાર્મ હાઉસમાં તેઓ રોકાણા હશે, ત્યાંનું સ્ટેટસ તેમણે રાખ્યું હતું ને ત્યારબાદ તેઓ પરત ફરી રહ્યા હતા અથવા ક્યાંય અંદર અંદર ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે તેમની કાર પર છે તે હુમલો થાય છે. ફાયરિંગ થયાના સમાચાર પણ સૂત્રો તરફ પોલીસ સૂત્રો તરફથી સામે આવી રહ્યા છે, પરંતુ આ કન્ફર્મ નથી હજુ. પરંતુ બબાલ થઈ છે તે વાત ચોક્કસ છે ને જે devayat khavad પણ આમાં હાજર હતા તેવી પણ અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. પોલીસ આ વાતની તપાસ કરી રહી છે. પરંતુ જે ધ્રુવરાજસિંહ જાડેજા છે તેમની વાત કરીએ તો ભગવતસિંહ ચૌહાણ છે તેમના ભત્રીજા છે અને devayat khavad જ્યારે દેવાયત ખવડની જે ડાયરાની બબાલ થઈ હતી, જ્યારે devayat khavad ભગવતસિંહ ચૌહાણનું જે આયોજન હતું આખું સનાથલ ગામે ત્યાં ડાયરામાં ગયા હતા, ત્યારબાદ તે અન્ય ડાયરામાં જતા રહેતા જે સમગ્ર મામલો છે તે વિવાદે ચડ્યો હતો. ભગવતસિંહ ચૌહાણ સાથે બોલાચાલી પણ થઈ હતી ને ત્યારબાદ આખો મામલો એવો હતો કે દેવાયત ખવડની જે સ્કોર્પિયો કાર છે તે આયોજકનો જે ભત્રીજો છે ધ્રુવરાજસિંહ ચૌહાણ તે અને તેના માણસો લઈને ત્યાંથી સતત જતા રહ્યા હતા ને ત્યારબાદ તેમાં તોડફોડ પણ કરી હતી. ત્યારબાદ devayat khavad દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી કે તેમની કાર લઈ લેવામાં આવી છે. ત્યારબાદ પોલીસની લાંબી શોધખોળ બાદ સનાથલ તળાવ પાસેથી દેવાયત ખવડની કાર મળી આવી હતી, જેમાં સ્પષ્ટ રીતે તોડફોડ કરાયેલી જોવા મળી રહી હતી. ત્યારબાદ દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. આ ઓડિયો ક્લિપને આ ઘટના સાથે ક્યાંક ને ક્યાંક સંબંધ હોઈ શકે છે તેવું અત્યારે આપણે માની લઈએ. devayat khavad અને ભગવતસિંહ ચૌહાણ વચ્ચેની જે ઓડિયો ક્લિપ સામે આવી હતી તે વાત અને આ વાતને ક્યાંક ને ક્યાંક સંબંધ હોઈ શકે આપણે અત્યારે એવું માની શકાય. પછી તો ખુલાસા આગળ જતા થશે. તેમાં દેવાયત ખવડે સ્પષ્ટ રીતે કીધું હતું કે હું બદલો લઈશ અને તમે તૈયારી રાખજો, મારે બાંધવું છે, હવે સમાધાનની વાત નથી, હવે હું પણ લડી લઈશ અને તમે તૈયારીમાં રહેજો.
હમ
ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ હતી, કાયદાકીય બધું થયું હતું, પણ બીજું કોઈ દેવાયત ખવડ તરફથી કંઈ થયું નહોતું. હવે અત્યારે જે રીતે માહિતી મળી રહી છે સૂત્રો તરફથી તે મુજબ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે, ભગી ભગવંતસિંહ ચૌહાણનો ભત્રીજો છે, અને પહેલા જે માહિતી છે તે મુજબ દેવાયત ખવડની કાર પણ એ જે તે સમયે લઈ ગયો હતો.
હમ
હવે તે ગીરમાં ફરવા આવ્યો છે અને ખબર પડે છે ને ત્યારબાદ devayat khavad અને તેમના માણસોને પણ આ વાતની ખબર પડે છે અને ત્યારબાદ જ આ સમગ્ર પ્લાન ઘડવામાં આવ્યો હોય તેવી અત્યારે શક્યતાઓ રહેલી છે. હજી આ વાત કોઈ કન્ફર્મ નથી, પરંતુ અત્યારે જે રીતે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે તે મુજબ આ પ્રકારનું છે. જે હુમલો કરવામાં આવ્યો તેમાં પગના ભાગે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેને ઈજા પણ થયેલી સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ છે પોતે પણ દાવો કરે છે કે તેમાં devayat khavad પણ હાજર હતા અને અન્ય પણ કેટલાક લોકો હાજર હતા, તેવો પણ દાવો કરવામાં આવે છે. હવે પોલીસ છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણનું નિવેદન અને ફરિયાદ લેવા ત્યાં પહોંચી છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેને જુનાગઢ દાખલ કરવામાં છે. આ પહેલા તેણે તાલાળા સીએચસી ખાતે પ્રાથમિક સારવાર લીધી ને ત્યારબાદ હવે એને જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. પોલીસ પણ તેમનું નિવેદન લેવા છે તે પહોંચી છે. ત્યારબાદ તેનું નિવેદન આવ્યા બાદ પોલીસ કઈ પ્રકારની તપાસ કરે છે તેમાં હવે જોવાનું રહેશે શું સામે આવે છે. ને હવે ફરી એકવાર devayat khavad વિવાદમાં આવ્યા છે, ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. આક્ષેપો તો પૂરેપૂરા થઈ રહ્યા છે કે તેઓ જ હતા, પરંતુ હવે પોલીસ તપાસમાં શું સામે આવે છે તે જોવું મહત્વનું રહેશે, કારણ કે devayat khavad પહેલા પણ આ જ પ્રકારના વિવાદમાં આવી ચૂક્યા છે.
હમ
ક્યાંક ને ક્યાંક તેઓ બદલો લેવાની તો માનસિકતા ધરાવે જ છે, કારણ કે રાજકોટમાં પણ તેમને જે બબાલ થઈ હતી તેમાં પણ તેમને એક વિવાદ ચાલતો હતો પાડોશી સાથે, અને ત્યારબાદ તેને જે ડખો થયો હતો તેમાં devayat khavad પોતે જ સીસીટીવીમાં કેદ થયા હતા માર મારતા.
હમ હમ
ત્યારબાદ તેમને જેલમાં પણ જવું પડ્યું હતું અને ફરી એકવાર આવો જ કંઈક મામલો ફરી એકવાર તેમને એક બબાલ થઈ સનાતનમાં અને ત્યારબાદ ફરી એકવાર તેઓનો પ્રતિ પ્રતિક્રિયા છે તે સામે આવી છે, કારણ કે તેઓએ કહ્યું હતું અને ક્યાંક ને ક્યાંક તેઓ પોતે જે પ્રકારે ખાસ કરીને આવી બાબતોમાં કહ્યું હોય તે કરે જ છે તે ઘણીવાર જોવા મળ્યું છે. અને આ વખતે પણ એવું જોવા મળ્યું કે ફરી એકવાર તેમને પ્રતિક્રિયા આપી છે જે બબાલ જે તે સમયે થઈ હતી તેની.
હમ
હવે પોલીસ તપાસમાં શું સૌની નજર છે તે પોલીસ તપાસ ઉપર છે કે હવે એમાં કયા પ્રકારના ખુલાસા થાય છે. જી.
બિલકુલ બિલકુલ રોનક, અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.